આ બધી નળી છે ને એને પાળાની વચ્ચે વચ્ચે મૂકવાની છે.
સંજકના ઘરે આવતા જ આવો કંઈક વ્યૂ જોવા મળે છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મોજ મજા એન્ડ મસ્તીમાં હશો. તો સૌથી પહેલાં તો બધીને હર હર મહાદેવ એન્ડ જય શ્રી કૃષ્ણ. તો અત્યારે તો છે ને હું ખેતર જાઉં છું, કેમ કે કાલે નળી તો પાથરી દીધી હતી, પણ આજે એને ચેક કરવાની છે એટલા માટે. તો ચાલો હવે ખેતર જઈને જ મળીએ. તો હવે તો આ બધી નળી છે ને એને પાળાની વચ્ચે વચ્ચે મૂકવાની છે, તો એ જ પહેલાં તો મૂકી દઈએ. તો અત્યારે તો પાળા ઉપર નળી ચડાવવાની હતી, એ ચડાવી દીધી છે. બસ હવે તો મોટર ચાલુ કરીને ચેક કરવાની છે કે ક્યાંય લીક તો નથી ને. તો નળીઓમાં જ્યાં પણ લીક છે ત્યાં પ્લાસ્ટિક બાંધી દેવાનું છે. તો અત્યારે તો હું નળીની બીજી સાઈડ આવી ગઈ છે, કેમ કે આ સાઈડથી નળી ખેંચવાની છે એટલા માટે ને બાંધી દેવાની છે. તો અત્યારે અહીંયા હું ખીલા ઠપકારતી જાઉં છું ને મારા પપ્પા છે એ નળીઓ બાંધતા જાય છે, કેમ કે નળીઓ ટાઈટ બાંધી દઈએ પછી એની ઉપર પ્લાસ્ટિક ચડશે.
પછી તો સંજકના ઘરે આવતા જ આવો કંઈક વ્યૂ જોવા મળે છે. તો આ વ્યૂ તમને કેવો લાગ્યો છે મને કોમેન્ટમાં કહેજો.
તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરતા, મળશું હવે કાલના વ્લોગમાં. એન્ડ હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં સુધી બાય બાય.